સુરત શહેરના ઉધના ભાટેના વિસ્તારમાં રહેતા અકરમ મુલતાનીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે બ્લોક ઓરા કંપનીના માલિક ફિરોઝ મુલતાની નીતિન જગ્યાતાની જે દુબઈમાં રહે છે અને સુરત ખાતાના એજન્ટ તરીકે કામ કરતો હતો તે ઉપરાંત કાસિફ મુલતાની અને એજાજ મુલતાની સહિત જાવી મુલતાનીએ પંદર મે બે હજાર બાવીસ ના રોજ તેમની પાસેથી બ્લોક ઓરા કંપનીના બ્લોક ઓરા કોઈનના નામથી રોકાણ કરાવ્યું હતું તેમને કહેવામાં આવ્યું હતું કે રોજનું એક ટકા મુજબનું વળતર મળશે આ લાલચ આપી વીસ ડોલરથી લઈને પાંચ હજાર ડોલરવાળી અલગ અલગ સ્કીમમાં રોકાણ કરાવી બ્લોક ઓરા કંપનીની આઈડી જનરેટ કરી એક્સચેન્જ ઉપર કોઈ આવી ગયા હોવાનું જણાવી વધુને વધુ રોકાણ કરાવ્યો હતો રોકાણ કરાવી તેર જેટલી આઈડીઓ જનરેટ કરવામાં આવી હતી આ સમગ્ર મામલે ઇકો સેલના એસીપી જી એ સરવેએ જણાવ્યું હતું કે આરોપીઓએ તેર જેટલી આઈડી જનરેટ કરાવી અને કુલ એકાવન લાખ મેળવી બ્લેક ઓરા કંપનીની આઈડી બંધ કરી એકબીજાની મદદગારીથી આ કૃત્યો કર્યો હતો જે અંગે ફરિયાદ નોંધ આરોપીઓને શોધખોળ કરવામાં આવી હતી આ ટોળકીમાં સામેલ જાવેદભાઈ મુલતાનીની ધરપકડ કરવામાં આવી છે સાથે અન્ય જે આરોપીઓ સામેલ છે તેમની શોધખોળ ચાલુ છે ફરિયાદી શ્રી મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક ઓરા માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ ચારસો વીસ એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે હા તપાસ હાલ ચાલુ છે હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ એકાવન લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની બેટર છે એનું અનુસંધાને હાલ તપાસ ચાલુ છે શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે ફરિયાદીને એને ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા સંધાને પણ એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઈસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવે છે